ક્રેડાઈ vadodara દ્વારા સીએસઆર પહેલ હેઠળ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર સ્ટાફ અને લેબર કોન્ટ્રાક્ટરો માટે બ્રેસ્ટ કેન્સર, ટીબી, એચઆઈવી અને અન્ય રોગોના નિદાન અને રસીકરણ માટેની વાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ વુડા સર્કલ ખાતે ક્રેડાઈ vadodara દ્વારા દીપક ફાઉન્ડેશન તથા vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમે સીએસઆર પહેલ હેઠળ vadodara શહેરમાં કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર સ્ટાફ અને લેબર કોન્ટ્રાક્ટરો માટે બ્રેસ્ટ કેન્સર, ટીબી, એચઆઈવી અને અન્ય રોગના નિદાનનું રસીકરણ માટેની વાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે gujarat સરકારના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લા, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ક્રેડાઈ vadodaraના પ્રમુખ પ્રિતેશ શાહ, મયંક પટેલ, દીપક ફાઉન્ડેશનના ડેપ્યુટી ડાયરેક્ટર ડોક્ટર આકાશ કુમાર લાલ તથા અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
સૌથી વધારે અનઓર્ગેનાઇઝ સેક્ટરમાં કોઈ ઠેકાણે કર્મચારીઓ કામ કરતા હશે તો રિયલ એસ્ટેટ છે, અને એ કર્મચારીઓની ચિંતા કરીને, એ કામગારોની ચિંતા કરીને ક્રેડાઈ દ્વારા એક નવો અભિગમ લેવામાં આવ્યો છે, જેની આજે શુભ શરૂઆત થઈ છે. અને તેમના અભિગમમાં દીપક ફાઉન્ડેશન, જે આખા દેશની સૌથી નામાંકિત કહેવાય એવી એક એનજીઓ અને કોર્પોરેટ છે, જે કે સીએસઆરનો સૌથી મોટો ફાળો નાગરિકોની સુખાકારી માટે અને તેમના તંદુરસ્તી માટે જોતા હોય છે, ત્યારે આ એક નવા પ્રકારનું vadodara જિલ્લામાં જ્યારે શરૂઆત થઈ રહી છે અને ક્રેડાઈના તમામ સાઇટ પર જઈને સાઇટ પરના તમામ કર્મચારીઓની કેન્સર છે કે ડાયાબિટીસ છે કે ટીબી છે કે તમામ પ્રકારની રોગો અને સાથે નાની મોટી તમામ તકલીફો દૂર કરવાનો પ્રયત્ન થવાનો છે. અને નિદાન વાન જે આપ જોઈ રહ્યા છો, એક અદ્ભુત વાન બનાવેલી છે કે જેના અંદરથી મેમોગ્રાફી થઈને કેન્સરનું નિદાન વહેલા વહેલી તકે થઈ શકે છે. અને આ માટે ક્રેડાઈના તમામ હોદ્દેદારોનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આભાર માનું છું કે આ પ્રકારની સીએસઆર એક્ટિવિટી, એક નવા પ્રકારની સીએસઆર એક્ટિવિટી ક્રેડાઈ દ્વારા શરૂ.
સમગ્ર vadodaraના જે શ્રમજીવીઓ છે એમના માટેનો ના માત્ર જનરલ બોડી ચેકઅપ પરંતુ જીવલેણ બીમારીઓ જેવી કે કેન્સર, એચઆઈવી, ટીબી એવા રોગોનું પણ વહેલામાં વહેલી તકે નિદાન થાય અને એની સારવારનો પ્લાન ઘડાય એ માટે થઈને આ એક સુંદર કાર્યક્રમનું, જિલ્લા સ્તરના કાર્યક્રમનું આજે અહીંયા લોન્ચિંગ કરવામાં આવ્યું છે. ક્રેડાઈના આગેવાનો ભાઈ શ્રી પ્રિતેશભાઈ, મયંકભાઈ અને ટીમના માધ્યમથી આ લોન્ચિંગના કાર્યક્રમમાં આપણા મુખ્ય અતિથિ તરીકે વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજી ઉપસ્થિત રહ્યા છે અને તમામ સારવાર જિલ્લાના તમામ શ્રમજીવીઓને વિનામૂલ્યે મળે એ માટેનો આ એક સારામાં સારો પ્રયાસ જે કરવામાં આવ્યો છે એ બદલ હું સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.
જેટલી પણ કન્સ્ટ્રક્શન સાઇટ છે તેના જે સ્ટાફ હોય, તેમાં તેનો જે લેબર હોય, એ લોકોના બ્રેસ્ટ કેન્સર છે, પછી ટીબીના ટેસ્ટ છે, એચઆઈવી ટેસ્ટ છે, તેમજ બીજા રૂટીન બ્લડ છે, મેલેરિયા, ડેન્ગ્યુ, બધાના ટેસ્ટ અહીંયા ઓન સાઇટ જે વાન છે એ આવીને કરશે અને એનું નિદાન કરશે. અને જે મેલેરિયા, ડેન્ગ્યુ રસી પણ આપવામાં આવશે જેને જે હશે એના આજે ફ્લેગ ઓફ કરવામાં આવ્યું છે વાનનું અને એ ફ્લેગ ઓફના વાનના કાર્યક્રમની અંદર આપણા gujarat વિધાનસભાના દંડક બાળપ્રસાદ શુક્લા સાહેબ તેમજ આપણા vadodaraના સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી સાહેબ પધારેલા છે.
टीबी आप जानते हो कि जैसे जो माइग्रेंट वर्कर्स है, लेबरर्स है, जो ऐसे जगहों पे रहते हैं, स्लम्स में रहते हैं, उनमें टीबी की संभावना ज़्यादा होती है। तो हम चाह रहे हैं कि जितने लोग भी इस तरीके के हैं जो बिल्डिंग्स में काम करते हैं, माइग्रेंट लेबरर्स के जैसे, उन सभी का टीबी का स्क्रीनिंग हो, ताकि उनमें से अगर कोई किसी भी तरीके से संभावना है उनको टीबी होने की, तो हम उन तक पहुंच सकें और उनका पूरा इलाज करवा सकें। तभी हम टीबी मुक्त भारत का जो सपना है हमारे प्रधानमंत्री का, उसको पूरा कर पाएंगे।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.